મિત્રો, આજે 8 ઓગસ્ટ 2025ના રોજ આ અમે એક પ્રગતિશીલ ખેડૂત અરવિંદભાઈ છે, જે હડમતિયા રાજકોટની બાજુમાં એ ખાસ કરીને શાકભાજી સારું પકાવે છે. આ કારેલી વાવેલી છે. આ કારેલી પણ કારેલાની અંદર કારેલી લાગી ગઈ છે, આ જોઈ શકો છો, અને મલ્ચિંગ કરેલું છે. તેમજ ખાસ મહત્ત્વનું એ છે કે આ ખેડૂતે ફ્લાય ટ્રેપ, એટલે કે જે વેઢા, જે દરેક શાકભાજીની અંદર વેઢા પડતા હોય એ શા કારણે પડે એ જાણી અને એમને આ ફળમાખીની ટ્રેપ લગાડેલી છે. આની અંદર જે ફળમાખી આવેલી છે એ તમને બતાવું. આ એક અઠવાડિયા પહેલાં અરવિંદભાઈએ મૂકેલી છે, રડાર બ્રાન્ડની જે ફ્લાય ટ્રેપ આવે છે. તો આ ફળમાખી હજી આની અંદર પણ છે. આ ટાઈપની ફળમાખી આવે છે મિત્રો. એ ફળમાખી આ ગ્લાસની અંદર આવી જાય તો રડાર બ્રાન્ડની ફળમાખીનું કેટલું રિઝલ્ટ છે, જે ફળમાખીની ટ્રેપનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. તેમજ આ વિડીયો સારો લાગે તો દરેક ગ્રુપમાં મોકલજો. આભાર.